માધવપુર ઘેડ ખાતે આવેલ ઓશો આશ્રમની ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના પ્રાથમિક શાળાના છાત્રોને દેશના શહીદ વીરોના પરિવાર માટે ડોનેશન એકઠું કરવાની શરૂઆત કરાઈ છે. છાત્રો દ્વારા રેલીનું આયોજન કરાયું હતું. નાની મોટી તમામ દુકાનોમાંથી શહીદ વીરો માટે ડોનેશન એકઠું કરાયું હતું. આ ડોનેશન શહીદ વીરોના પરિવારોને તાત્કાલિક મોકલી આપવામાં આવશે તેમ જણાવાયું છે. અહેવાલ શાંતિલાલ મેવાડા, માધવપુર.
મારું નામ રૂપારેલિયા માલા છે. હું શ્રી વિમલ વિદ્યા મંદિરની શિક્ષક છું. આજરોજ હું અને અમારા વહાલા વિદ્યાર્થીઓ તથા અમારા પ્રિન્સિપાલ શ્રી અને સ્ટાફગણ, અમે લોકો સૈનિકો માટે ફાળો એકત્રિત કરવા ગામની હરેક દુકાને જશું અને તે લોકોને જણાવીશું કે સૈનિકો જે આપણા દેશની રક્ષા કરે છે અને પણ પોતાના પ્રાણની આહુતિ આપે છે, તેના માટે ફૂલ નહીં તો ફૂલની પાંખડી દાન કરો અને જે કંઈ પણ દાન એકત્રિત થશે તેને તમે તેને અમે તેના પરિવારજનો સુધી મોકલી આપશું. તેના પોતાના પ્રાણની પ્રાહુતિ આપીને પણ આપણે લોકોનો જીવ અને આપણે લોકોને રક્ષા પ્રદાન કરે છે, તેવા લોકોને ફૂલ નહીં તો ફૂલની પાંખડી દાન આપો અને જે કંઈ પણ દાન એકત્રિત થશે તમે તે લોકોનો Draft કઢાવી અને તેને યોગ્ય સંસ્થાએ મોકલી આપીશું, જેથી તેના પરિવારજનોને તે ફાળાની રકમ મળી શકે.
And I'm a visitor in Osho Ashram in Madhopur Ghed, where my mother-in-law is a principal in Sri Vimala Vidya Mandir. And uh, here we all are gathered to gather the fund for the soldiers over here. In each and every shops we are going to go and gather funds, because I think we all think that the government is not doing enough for the soldiers. So we all are going to try our level best and uh, get the fund as much as we can. Thank you.